શું આપ સૌની ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન થઈ ગયું છે? તો આપ સૌને એક ફાર્મર આઈડી આપવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, આપ સૌએ જે ખેડૂત નોંધણી મોબાઈલથી કરેલ હોય અથવા પંચાયત દ્વારા કરેલી હોય તો આપ સૌને આપની ખેડૂત નોંધણી માટે એક ફાર્મર આઈડી આપવામાં આવ્યું છે. આ ફાર્મર આઈડી આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી મેળવી શકો છો. એના માટે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂત નોંધણીને લગતા તમામ પ્રકારના વીડિયો અને વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, હવે આપણે આ ફાર્મર આઈડી કેવી રીતે મેળવવું એના વિશે લાઈવ વીડિયો દ્વારા માહિતી મેળવીએ. તો આપ સૌએ પોતાના મોબાઈલમાં ગૂગલ ક્રોમ કે મોઝિલા ફાયરફોક્સ જે કંઈ પણ સર્ચ એન્જિન હોય એમાં અહીંયા આગળ ઓનલાઈન સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. આટલું સર્ચ કરીએ દર્શક મિત્રો. આ સાઇટ સર્ચ કરવી ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હાલમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ વગેરે અનેક પ્રકારના રાજ્યોની અહીંયા આગળ આપ સૌને સાઇટ જોવા મળી શકે છે. એટલે બીજા રાજ્યની સાઇટ ઉપર ક્લિક ના થઈ જાય એટલે આપ સૌએ આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, એ લિંક ઉપર ક્લિક કરી ફાર્મર આઈડી માટે પ્રક્રિયા કરવી. અહીંયા આગળ આપણે ખેડૂત ભાઈઓ ફાર્મર રજિસ્ટ્રી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ અહીંયા આગળ આપ સૌએ જે ખેડૂત નોંધણી કરેલ હતી અથવા કરાવેલ હતી એ પેજ આવી જશે. એમાં અહીંયા આગળ આપણે લોગિન એઝ, એમાં ઓફિશિયલ અને ફાર્મર, તો ફાર્મર ઉપર ક્લિક કરવું. ફાર્મર ઉપર ક્લિક કરો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે જે તે ખેડૂતની ફાર્મર આઈડી મેળવવું છે એનો મોબાઈલ નંબર નાખવાનો છે. દસ આંકડાનો મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે અહીંયા આગળ પાસવર્ડ, તમે ખેડૂત નોંધણી કરી હોય ત્યારે જે પાસવર્ડ બનાવેલ હતો એ પાસવર્ડ આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. ઘણા ખેડૂતોને પાસવર્ડ યાદ ન હોય અથવા ભૂલી ગયા હોય અથવા એમની પાસે પાસવર્ડ ન હોય તો તેઓ બાજુના ઓટીપી ઓપ્શન ઉપર ક્લિક કરી એમના મોબાઈલમાં એક છ આંકડાનો ઓટીપી આવશે, એ ઓટીપી નાખીને નીચે કેપ્ચા કોડ જે મુજબનો દર્શાવવામાં આવે એ મુજબનો કેપ્ચા કોડ આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. નીચે લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે લોગિન સક્સેસફુલી લખેલું આવી જશે અને તમારી કેવાયસીની ડિટેલ જોવા મળશે. ત્યારબાદ અહીંયા આગળ જમણી બાજુ આ લીલા કલરના ત્રણ લીટા જોવા મળશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ત્રીજો ઓપ્શન આપ સૌને જોવા મળશે વ્યૂ my information, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે ખેડૂત ભાઈઓ અહીંયા આગળ ફાર્મર ડિટેલ્સ એટલે કે ખેડૂતની તમામ માહિતી આવી જશે, જેમાં અહીંયા આગળ ફાર્મર આઈડી અગિયાર આંકડાનો ફાર્મર આઈડી આપ સૌને આપવામાં આવ્યો હશે. એ ફાર્મર આઈડી આપ સૌએ નોંધી લેવો અથવા આનો સ્ક્રીનશોટ લઈ લેવો.
દર્શક મિત્રો, આ ફાર્મર આઈડી ભવિષ્યમાં આપ સૌ ખેતીવાડીને લગતી અનેક પ્રકારની યોજનાઓ જેવી કે પીએમ કિસાન સન્માન નિધિ, આઈ ખેડૂત પોર્ટલ પર વખતો વખત જાહેર થતી વિવિધ સબસિડી યોજનાઓમાં આનો ઉપયોગ કરી શકો છો અને વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.